હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. નવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. આજે આપણે જે RPF Constable અને એસઆઈની જે અત્યારે ભરતી ચાલી રહી છે એના જે બેસ્ટ બુક છે જે પ્રિપરેશન માટે, એની વાત કરી લઈશું. તો તમને ખબર છે કે પહેલું જે C B T computer base test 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 હશે એ હશે. તો એમાં તમારે જોઈ લો કે સબ્જેક્ટ વાઇઝ શું છે. રિઝનિંગ પાંત્રીસ ક્વેશ્ચન પાંત્રીસ માર્કના હશે. પછી general awareness પચાસ ક્વેશ્ચન પચાસ માર્કના, બરાબર? અને જે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ પાંત્રીસ માર્ક્સ પાંત્રીસ ક્વેશ્ચન, બરાબર? તો રિઝનિંગ, મેથ્સ જે કહી શકાય અને general awareness ટોટલ થઈને એકસો વીસ માર્ક્સના ક્વેશ્ચન રહેશે અને તમારે એકસો ને વીસ મિનિટમાં એને એટેમ્પ્ટ કરવાના છે, બરાબર? અને પ્રત્યેકના એક માર્ક્સ છે અને નેગેટિવ માર્કિંગ વન થર્ડ છે, બરાબર? ખાસ યાદ રાખજો કે જો તમે કોઈ અટેમ્પ્ટ નહીં કરો તો એનો કોઈ પણ માર્ક્સ મળશે નહીં. આ એક બેઝિક માહિતી હતી. ત્યાર પછી ખૂબ જ મહત્ત્વનું છે કે એના માટે તમારે તૈયારી કેવી રીતે કરવી, બરાબર? તો જે મિત્રોએ ઓલરેડી સારી તૈયારી ચાલે છે ગયા વખતથી, બરાબર, એ લોકોને વાંધો નહીં. આપણે જે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે એમને ખાસ વિનંતી કે પહેલાં તમે એનટીપીસી Pyq જુઓ. એનટીપીસીના જે Pyq હોય એક્ઝામના એ CBT one ટુના જોઈ લો. પછી cgl અને એમટીએસના જે Pyq છે એ પણ જોઈ લો અને ઓલ્ડ પેપર જે હોય એને સોલ્વ કરવાનું રાખો. આ મસ્ટ છે, આ મસ્ટ સી તમારે આ જોવાનું જ છે, ઓકે? અને જો તમારે મોક તમારો બધો સિલેબસ કવર થઈ જાય પછી જે હું બુક સજેસ્ટ કરું છું એ પતી ગયા પછી તમારે શું કરવાનું, તો મોક ટેસ્ટ આપવાની રહેશે. અને મોક ટેસ્ટમાં આજે ઘણી બધા અવેલેબલ હોય છે, તમે ઓફલાઈન પણ ઘણી બધી છે મંગાવી શકો છો, પરંતુ ટેસ્ટ બુકનું જે એપ્લિકેશન છે એની સારી મોક ટેસ્ટ હોય છે, તમે ઓનલાઈન આપી શકો છો, ઓકે? અને ત્યાર પછી મહત્ત્વનો પોર્શન છે કરંટ અફેર. તો કરંટ અફેર માટે કોઈ પણ એક સારું મેગેઝિન તમે વસાવી શકો છો અને યુટ્યુબ ઉપર પણ સારા બધા મટીરિયલ હોય છે. તો એક બેઝિક ઇન્ફોર્મેશન છે. હવે પ્રશ્ન થાય કે આપણે વાંચવું શું જોઈએ એના માટે? તો વાંચવા માટે હું તમારા માટે થોડીક સજેશન લાવ્યો છું, તો એ પ્રમાણે તમે જોઈ લેજો, બરાબર? તો આમ મેં જે <clears throat> search કર્યું છે અને મારા અનુભવ પ્રમાણે બેસ્ટ બુક્સ લઈને આવ્યો છું તમારા માટે, તો આમાંથી તમે કોઈ પણ વસાઈને વાંચી શકો છો, ઓકે? તો પહેલું છે general awareness માટે લ્યુસન્ટ સામાન્ય જ્ઞાનની જે બુક હોય છે, બેસ્ટ બુક છે, સારામાં સારી છે કોઈ પણ વન ડે એક્ઝામ માટે, બરાબર? પછી આ સામાન્ય જ્ઞાનની બુક તમે વાંચી લો, પછી લ્યુસન્ટની વસ્તુનિષ્ઠ જે હોય છે એમસીક્યુ એમસીક્યુ પ્રેક્ટિસ માટે તમારે હોય છે, તમે એ પણ વસાઈ શકો છો. આ ઉપરાંત એક પિનેકલની હોય છે રેલવે સામાન્ય અધ્યયન, એ પણ સારી બુક છે. એને પિનેકલની બીજી હોય છે રેલવે સામાન્ય અધ્યયન ssc ની જે હોય છે એ પણ સારી છે, એ પણ તમે વસાઈ શકો છો. તો લ્યુસન્ટ એક, આ બેમાંથી તમે કોઈ એક વસાઈ શકો છો. પછી કિરણ પબ્લિકેશનનો સાર સંગ્રહ હોય છે, એમાં એમસીક્યુ ટાઈપના હોય છે, તમે એ પણ વસાઈ શકો છો. અને કરંટ અફેર માટે મેં કહ્યું કે કોઈ પણ મેગેઝિન અને તમે રેગ્યુલરલી કોઈ પણ ચેનલ ફોલો કરતા હોય, એક ચેનલને ફોલો કરો અને છેલ્લા એક દોઢ વર્ષનું કરંટ અફેર ખાસ જોઈ લો, ઓકે? તો અહીંયા એક લ્યુસન્ટ, આ બે અને નીચે ચારમાંથી કોઈ પણ એક વસાવી શકો છો. તમે ત્રણ વાંચી લો છો એટલે તમારે general awareness ના પચાસ માર્ક્સથી ઓછામાં ઓછા ચાલીસ પિસ્તાલીસ કવર થઈ જશે. ઓકે, ત્યાર પછી છે નીચે આપણે જોઈએ મેથેમેટિક્સ માટે કઈ વાંચવું જોઈએ, તો એક જે છે ફાસ્ટ ટ્રેક રાજેશ વર્માની એક બુક આવે છે, એ બહુ સારી છે. કિરણ પબ્લિકેશનની સોલ્વ એમસીક્યુ પણ સારા છે. સુમિતા પબ્લિકેશનની tricky maths આવે છે, એ પણ ખૂબ સારી છે અને ડૉક્ટર આર એસ અગરવાલ લોકો ફોલો કરતા હોય છે તો પણ સારી છે. ચારમાંથી તમે કોઈ પણ બે વસાવી શકો છો અથવા કોઈ પણ એકને ફોલો કરી શકો છો. ઓકે, અને પ્લસ એના Pyq તમે ખાસ જોઈ લેજો, બરાબર. ત્યાર પછી રિઝનિંગ માટે અરિહંતની માસ્ટર રિઝનિંગ આવે છે. ઓકે, અને કિરણ પબ્લિકેશનની એક બુક આવે છે, એ પણ તમે જોઈ શકો છો. ઓકે, તો આટલી એ સામાન્ય બુકો છે, આને તમારે ફોલો કરવાનું રહેશે. ત્યાર પછી મેં કહ્યું કરંટ અફેર માટે દોઢ વર્ષનું કરંટ અફેર, એની મેગેઝિન અને યુટ્યુબ પર તમે જોઈ શકો છો. ઓકે, તો આટલી જો તમે બુક્સ વસાવી લો, બરાબર, તો એને તમે વારંવાર રિવિઝન કરો. મહત્ત્વનું વસ્તુ છે રિવાઇઝ કરતા રહેવાનું. જો લ્યુસન્ટની સામાન્ય જ્ઞાન જે છે, બરાબર, એ તમે અત્યારથી જ વાંચવાનું શરૂ કરી દો. એ પછી પછી તમારે શું કરવાનું છે, લ્યુસન્ટનું વસ્તુનું એમસીક્યુ તમે ટ્રાય કરજો, એ એની સાથે ટેસ્ટ બુક જે છે એના પણ તમે ટ્રાય કરજો, બરાબર, ક્વેશ્ચન્સ, તો એમાં તમારે ગ્રીપ આવશે. તો તમારે શું કરવાનું છે, પહેલાં એક લ્યુસન્ટ વસાવી દેવાની છે, લ્યુસન્ટનું વસ્તુનિષ્ઠ વસાવી દેવાની છે. હવે પિનિકલ રેલવે સામાન્ય અધ્યયન, પિલિકન રેલવે ssc સામાન્ય અધ્યયન, એમાંથી કોઈ પણ એક બુક તમને ફાવે, અથવા કિરણની સાર સંગ્રહ, આ ત્રણમાંથી કોઈ પણ એક બુક તમે વસાવી શકો છો. ઓકે, એટલે ટોટલ ત્રણ બુક તમારે વાંચવાની રહેશે. હું તો કહું છું ખાલી લ્યુસન્ટ વાંચી લેશો અને લ્યુસન્ટ એમસીક્યુ આપી દેશો તો પણ ચાલશે, આ બેમાં જ તમારું કામ પતી જશે. ઓકે, પણ ઘણાને એવું લાગતું હોય કે કદાચ આમાંથી આનાથી વધારે શું, આનાથી વધારે શું, તો તમે એ કરી શકો છો. પછી મેથેમેટિક્સ માટે કદાચ તમને પ્રોબ્લેમ રહેતી તો આ આ કિરણ કિરણ પબ્લિકેશનની સોલ્વ એમસીક્યુ તમે લઈ શકો છો અને ડૉક્ટર આર એસ અગરવાલ પણ તમે લઈ શકો છો. ઓકે, બેમાંથી કોઈ પણ એક પબ્લિકેશનનું તમે વસાવી શકો છો. અને હું તો કહું છું કે કિરણ પબ્લિકેશનના જે સોલ્વ એમસીક્યુ ખાસ જોઈ લેજો, એમાંથી તમારે સીધા પ્રશ્નો ટચ થતા જ હોય છે ઘણી વખત એ ટાઈપના. ઓકે, અને રિઝનિંગ માટે કોઈ પણ એક બુક તમે અરિહંત માસ્ટર રિઝનિંગ અથવા તો કિરણ પબ્લિકેશન વસાવી શકો છો, બરાબર. મારા ખ્યાલ પ્રમાણે કિરણ પબ્લિક બંને વસાવી લેજો, બંને સારા છે. ઓકે, હવે કરવાનું શું છે, તમારે આ બધો જ રિઝનિંગ થઈ ગયા પછી મેં આગળ જણાવ્યું એ પ્રમાણે આ બધું પૂરું થઈ ગયા પછી તમારે અહીંયા જવાનું છે અને તમારે મસ્ટ સીમાં એનટીપીસીના Pyq જે CBT one ટુ જે ટેસ્ટ છે એના cgl મેથ્સના જે પણ જૂના પેપરો છે છેલ્લા દસ વર્ષના જોઈ લેવાના છે અને ઓલ્ડ સોલ્વ પેપર્સ ખાસ કરીને જોઈ લેવાના. એના તમને અલગ ઓલ્ડ સોલ્વ પેપર્સની અલગ મટીરિયલ પણ મળતું હોય છે, બુક્સ મળતી હોય છે, એ જોઈ લેવાનું. પછી ટેક્સ્ટ બુક અથવા તો બીજી કોઈ પણ બુક હોય, બરાબર, તો એનું પણ તમે એપ્લિકેશનમાંથી કરી શકો છો. હવે ખાસ અહીંયા તમને <clears throat> કહેવાનું કે આ માત્ર અને માત્ર તમારા જ્ઞાન માટે છે, બરાબર. આમાંથી મને એક રૂપિયો મળવાનો નથી. આ કોઈ પણ પ્રકારનું પબ્લિકેશનનું આપણે પ્રચાર કરી નથી રહ્યા, બરાબર? આ જનરલ બુક્સ જે મળતી જ હોય છે, હું ના કહું તો પણ તમને યુટ્યુબ પર ઘણા લોકો કહી દેશે, બરાબર? ઘણા લોકોનું સામાન્ય નોલેજ છે, બધાને આટલી આટલી વાંચવી જોઈએ. તો કોઈ પણ પ્રકારનું પબ્લિકેશન નથી. તો આટલી જ મહત્ત્વની બુક છે, સતત ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે રિઝ રિવિઝન, બરાબર? તમે રિવિઝન કેટલું કરો છો એ ખૂબ જ મહત્ત્વનું છે. આ બધી જનું ઓછામાં ઓછું તમારી પરીક્ષા પહેલાં પાંચ વાર રિવિઝન થઈ જવું જોઈએ. ઓછામાં ઓછું પાંચ વાર જો રિવિઝન થઈ જાય તો તમને એટલો કોન્ફિડન્સ થઈ જાય કે તમે નેવું ટકાથી વધારે ક્વેશ્ચન એટેમ્પ્ટ કરી શકો. ઓકે, તમારે એકસો વીસમાંથી કોન્ફિડન્સ લાવવા માટે સો સુધી તો અટેમ્પ્ટ કરવા જ પડશે. ઓકે, તો સો સુધી તમારા પ્રશ્નો પૂછે એવી તમારે સો ટકા ખાતરી રાખવી જ પડશે. તો અહીંયા આપણે બુક લેક્ચરને સમાપ્ત કરે છે. તમામ નવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, શેર કરે અને તમારો કોમેન્ટ જણાવે અને કોઈ પણ બીજી ક્વેરી હોય તો જણાવવા વિનંતી. ફરીથી મળીએ નવા લેક્ચરમાં. Thank you very much. જય હિન્દ.